માર્ગ અને વાહન વ્યવહારની કથળતી સ્થિતિ વચ્ચે નર્મદા જિલ્લામાં વિદ્યાર્થીઓએ નોંધાવ્યો અનોખો વિરોધ. સ્કૂલે જવા રોજે રોજ સમયસર બસ નહીં મળતા અંતે વિદ્યાર્થીઓએ આઠ કિલોમીટર ચાલી વિરોધ નોંધાવ્યો. બસ ડેપો પર બસ ફાળવણી માટે કરી માંગ. પ્રાપ્ત માહિતી અનુસાર નાંદોદ તાલુકાના નજીક આવેલા ગામો જેવા કે નાના લીમટવાડા, મોટા લીમટવાડા અને ખામર ગામના વિદ્યાર્થીઓને બસમાં બેસવા માટે જગ્યા નહીં મળતા નજીકના ગામના વિદ્યાર્થીઓ કંટાળી આઠ કિલોમીટર સુધી ચાલી રાજપીપળા બજારમાં સૂત્રોચ્ચાર કરતા જઈ રાજપીપળા બસ ડેપોમાં હલ્લાબોલ મચાવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓનું દર્દ કોઈ સાંભળે છે કે નહીં કે પછી એસટી નિગમ કોઈ બીજા આંદોલનની રાહ જોઈ રહી છે, તે તો હવે આવનારો સમય જ બતાવી આપશે. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
બસ માટે આઠ કિલોમીટર થી ચાલતા આવ્યા છે.
કયા ગામના?
મોટા લીમટવાડા.
શા માટે તમે ચાલતા શા માટે આવ્યા છો?
બસ માટે.
શું બસ નથી આવતી તમારા ગામમાં?
આવે છે પણ ઊભી નહીં રહેતી અમને.
એટલે
અને અમે સાડા અગિયારે આવે છે, સાડા અગિયારે અમે હું ભણીને શું કરીએ? અમારા લેક્ચર તો જતા રહે બે બધા. અમારી માંગ બસ જ જોઈએ છે, અમને બસ જ જોઈએ છે, બીજું કઈ જોતું નહીં.
આજે.
અને અમને અ, પછી અમે બેસીએ ને તો છોકરા અમને ગાળું દે કે તમે શું કરવા આવો છો બસમાં, અમા- અમ- અમારી બસ છે એવું કે છે. તમે તમે અ, પાસ ના છો તો તમે અ, ચાલતા ચાલતા ના આવાય.
ડાયરેક્ટ ના માણસો હોય એવું કે
અમે શું કરવા ચાલતા ચાલતા આવીએ? અમારા નહીં પગ દુખતા. અ, સવારે ચાલતું ચાલતું જવાનું ને અ, રાતે બી ચાલતું ચાલતું આવતું રહેવાનું એવું કે, તો અમે શું કરીએ? અમે અમે કર- શું કરવા ચાલતા ચાલતા જઈએ? પણ અમને ભેવા નહીં દેતા, પછી અમે શું કરીએ?
જગા હોય નહીં મળતી ઊભી રહેવા માટે.
જગ્યા જગ્યા બી નહીં મળતી. અને મોટા અ, મોટા માણસો એવું કે કે તમે શું કરવા બેસો છો, તમારે નહીં બેસવાનું, તમારે ચાલતું જતું રહેવાનું.
ડાયરેક્ટ ના માણસો, તમારું અહીંયા જ ગામ છે, તમે શું કરવા આવો છો?
અમે શું કરવા ચાલતું જઈએ?
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.